ઓહો હો હો, દિનાજી ચહેરો સુઈ ગયા.
હા, ચહેરો તો હુઈ ગયા છે, પણ હવે ઓહો ખોરા મારે ઉજાગરા નહીં કરવા, હું કરી દઉં તારા ભાઈ.
તો હું એ ખરીદું રોતા
તો તમે તો ખરી, હું આ બાજુ.
સારો જો તારે ચહેરો ખોતરવા થતા હોય, હું શું કરું? હું એ ખોતરવા આવ્યો. હું એ કીધેલ છે, અમે બેટું લડવાનું તો છે જ, હું જ નહીં આજ તો.
હું તો બે દાડા ગોમ જતો રહ્યો, એમાં હોટો રહી ગયો, હોટો રહી ગયો તો ઢાળી ગયું, એટલે ખજાના વગેરે રહી ગયો હું તો. એમાં પાછા ચહેરોથી જતા હતા, એમાં પાછું કોક ડાલમાં તો કાળું લાગે છે, એમાં પાછા પાવડા રેત વળગી. તો ઓલા બે જણા કહેતા હતા કે ચહેરાથી ચાર માટલા, મારે એક એક માટલું. અરે તારથી પેટમાં દુખાન ચાલુ થઈ ગયું, તો ચહેરાજીની ઓર રાખવા આવું. ચહેરોથી તો હોઈ ગયા છે, બરોબર ચાલતા નહીં જોવા ઘેર ઊંઘમાં પડ્યા, શું કરશે હવે? હવે ઓલે બે ની ઓર રાખતા.
મને ઊંઘ તો હવે નહીં આવે. ભુવેજીએ કીધું છે મન તો કે માટલું, મન તો ભુવેજી નેસણી આલી પડી છે કે ઘરચેડી કે માટલું છે, પણ હવે મહેશથી માટલું પીપળું વાવર્યું છે.
इतने तेजस्वी लोग हैं हमारे।
હવે મારે ક્ષેત્રમાં ઓટો મારવો પડશે. હવે મારે તો હતો નહીં, નેસણી આલી પડી છે એટલે હું તો ઘર પાસે છે એટલે ગમે ત્યારે કાઢી જ પરું, પણ મહેશથી વો રાખવી છે મારે હવે, કારણ કે એમ તો મારે મોટું આવડું બધું પીપળું આલ્યું છે હવે, અને એમ તો કેટલું બધું આલ્યું છે, બધે કરતા વધારે એને આલ્યું છે. અમારે તો આટલું માન માનજો આટલું છે. હવે હવે ક્ષેત્રમાં તો આવું છે એમને.
એટલે આ પડી હુઈ ગયો. આપણું સપનું તો ના આવ્યું, પણ ઓલા મારા બેટા ઓલા મને તો ચાર માટલા બતાયા, પણ કદાચ આવડો આવડો જણો જણો માટલો હોય તો, અને કદાચ સોજી ભરેલ હોય તો ઈ તો કદાચ સપનું આવશે તો હું ગોચી કાઢી છે. પણ ઓલાને પીપળું બતાવ્યું હું, અને ઓલાને માટલું દિનાદીન તો બતાવ્યું છે. મહેશ દીને તો પીપળું બતાવ્યું હતું. પીપળું ઈ અત્યારે દોઢ ફૂટ્યો તો તપે તો નહીં જ લગભગ, તો ઈ મારી વર રાખે તો એટલે વર રાખીને હુઈ ગયા છે, એટલે ઈ નીકળી જ ગયો છે સો ટકા. મારે તો આવવું જ પડશે હવે, નકર પીપળું કાઢશે ને તો પછી અમને તો અડા જ નહીં હાલે હારે કે ઈ દોઢ ફૂટ્યો છે દેવો વચીતર દેવો, હવે આવવું પડશે મારે ચેડી.
હાડો તાર હવે પાવડો ગોચીને તરત લઈને કોતરવા જતું રહેવું છે. મારા બડો પાવડો ની પડ્યો ક્યાં હશે હવે? ગોતવો જ પડશે જ નહીં હવે. હા પડ્યો. લે આ ઓહો, આ વળી કોડિયું ક્યાં ચડ્યું મારે પાવડો હવે.
પાવડો એવો પડ્યો છે મારો છે. આપણે પાવડો તો ઓહો, આ જો ને તાર. રેડી છે. તારી કયો તમે જતો રહ્યો. અલ્યા, ખેતર તો આવી ગયા, પણ આ ખેતર છે મારું બધું ખૂણા વાળું ત્રકોણી. મારો ભુવેરી કીધું કે વસો વસ વસો વસ થાય છે એટલે તો ડગલે ફરશે કોઈ તો મારે આખી રાત જતી રહે. અને અમે હુકલાનું ઘર અમારે થાય જ છે દેખાતી ને આ બાજુ ચહેરો એ તો હુઈ જાય છેડો બેડો તો ખોદો તો હુઈ ગયો છે.
रुको जरा।
ના, પણ મારો બધો વસો વસ થાય છે એટલે બરોબર પેલો નિયાળી પછી નહીં ખોતો. ભુવેરી એમ કીધું છે વસો વસ ખોતર તો એટલે પીપળું. એટલે આ પીપળું છે. હવે તો બીટું ગમે એમ કરી વચ્ચે હારો બસ વસ જાવું છે.
હે, એટલે મગજમાં તો નીકળી જ ગયું મારે તો. દીનાજીને એક માટલું, મહેશજીને પીપળું. હવે દીનાજી ત્રણ વર નહીં રાખે, મહેશ એકલાની વર રાખે.
ये क्या है?
થોડું થોડું લાગેલું છે. તો શું સેવા?
પેલા ખેતરમાં ઓટો મારી આવું. ખેતરની બાજુમાં છે ને, એટલે દોઢ ફૂટિયાનું ખેતર તો ખેતરમાં અમે ભુવેદી કીધું ખેતર વસો વસે ને પીપળાનું કીધેલું છે. એ લગભગ રપતો તો નહીં હોય રહ્યો, કેમ કે રપે જ નહીં ને. મારી આટલી વર રાખે આડા ચેવા ચીડચીડી આયા કે હું તો કોઈ જ ઉડડાવા આવ્યો, ગાય ઉડડાવા આવ્યો એમ કહીને વર રાખતા હતા. પણ હું એનાથી ખતરનાક પાકો થવું પડશે, નકર મારા હારે છેતરી દઉં. હવે ખેતરમાં ઓટો મારી આવું અને પાકશીમાં ધોઉં. મારા ખેતરમાં ગાયો બાયો તો દેખાતી નથી. હા, ઓલી જ્યાં સો ટકા દોઢ ફૂટિયા જેવું આ જગ્યાએ દોઢ ફૂટિયો જ હોય ને કે આટલો નેસો ચો છે જ નહીં આટલામાં કોઈ. નેસો નેસો થાય સો ટકા દોઢ ફૂટિયો. ખોતરો અવાજ તો નથી આવતો કોઈ. મારે વર રાખવી પડશે. ખોતરીને કમ્પ્લીટ કરે અને પછી મારે જવું છે, નકે અરે મને ભાળી જાય ને તો અરે ખોતર છે નહીં સો ટકા. મારે હવે બેહવું તો પડશે. હું પતંગ બેહી ગયું ને.
હમ મહેશજી નું ક્ષેત્ર આવી ગયું છે હવે. હવે આ મહેશજી ના હવે ખૂણામાં જ બેહવું છે, એટલે આ બાજુ ચહેરો ને મોસમ જાય ને હેઠે તો એ દેખાશે ને હમણી મહેશે દેખાશે. હા, અને તો તાત પતિયો તો તે તરફ આયો તો એને કોઈ વરાત બેબુ દે ને હમણે તો કોદિયો હેડ્યો તો ને તારો ભાઈ બેવા દે ને કોદો તન તદ પુતિયાનો વરાત બેહું તે ઓય અમને પીપળું કાતવા આયો તો તો મારે આટલા ભાગ પડાવો તે અને હમણે કોદિયો તું લેવા થાય તો એના તેડી તેડી દાવ કોઈ બેવા જ વરાતે.
પછી તો પહોંચી જવા આયા તમે કોણ આટલામાં ચક્કર થઈને કોતરવું છે.
ત્યાં ભુવેરીએ કીધું તો છે કે બરોબર ખેતરની વસો વસ અહીંયા જ ખોતર દઉં. હળો તો હું અહીં જાવા જો વસે ખોતર. હા, હું ખોતરવાની વસે જ થાય તે હું હું તો નથી.
તું ખોતરવાનું તો ચાલુ કરી બોલું હો. તો ભાઈને હવે થોડો નજીક જ બે આ છોકરી આ તો આટલે બે.
એટલે હું તો નહીં. હવે ભુવેજી મારે કીધું તો છે વસો વસ
ખતમ.
હવે બધી બાજુથી જુઓ ને થાય તો છે આટલામાં જ વસે છે ચ્યો ઈ મારો ધડવો કાઠો કોમ છે. અને જો મળી જાય ને તો તો ભાઈ હું એ નહીં છે ચ્યો તાર.
ઓહ, મારો છો દોઢ ફૂટ્યો તો ખોતરવા મળ્યો. આ મારી વેમ તો હાથી પડી છે કે ગત્તુ આજ ઊંઘવાનો નહીં દોઢ ફૂટ્યો. ત્યાં તો મારો છો ચો ખોતરેલો હવે. બેહરી વાજે ઘડીક બેહરી વાજે.
એટલે પણ હું તો તાર નો હમણાં પપ્પા મારો પશુ હતું કોઈ થાય છે.
એટલે આ મારો દોઢ ફૂટીયો બે ત્રણ ઠકાણે ખોતરી ખોતરી ના એક ઠકાણે ઉપર ચમ રહ્યો છે આ. એટલે સો ટકા હું એને કહો તો ઠકાણું ચડી ગયું ભુવાજી આલ્યું બસ બસ કહો તો મારે જવું પડશે આગું ગાડી વાળું શું થાય.
હા, કેમ કે હવે ખેતરનો સેન્ટર વસ્તુ આટલામાં જ થાય છે. ભુવેજીએ કીધું કે વસો વસ હું જ છે આટલામાં જ કોણ. અલ્યા, ઓહો. અલ્યા, અરે, તું તે સાઈડ તો આવ્યા જ ને. ઓહો. ઓહો, મોજલી માતા.